વાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય એ વિશે સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો અંદર આપવાનો છું ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ચાલો શરૂ કરીએ દોસ્તો વાત કરીએ કે જો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ગ્રામીણ માટે તમે જો ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો સૌ પ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈ પી વાય જી લખવાનું છે તમે જોઈ શકો છો મેં અહીંયા લખ્યું છે સર્ચની અંદર તમે જેવું આ લખશો તો તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી આવાસ યોજનાને જે ગ્રામીણ માટે જે ઓનલાઈન ફોર્મ ભરાય છે તેની વેબસાઇટ તમને અહીંયા પહેલી જોવા મળી છે એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે હમણાં જ શરૂ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા કેમ કે જે પણ ગ્રામીણ એરિયા માટે જે પણ લોકો ફોર્મ ભરવા માંગતા હોય ઓનલાઈન એ હવે એપ્લિકેશન પરથી જ ઓનલાઈન ફોર્મ ભરી શકશે તો એ માટે તમારે આ ઓપ્શનની અંદર ક્લિક કરવાનું છે આવવી પડશે એ જોઈ શકો છો પહેલી જે એપ્લિકેશન છે લેટેસ્ટ એપ વર્ઝન આવાસ પ્લસ બે હજાર ચોવીસ છે જેને લિંક અહીંયા આપેલી છે લિંક પર જેવું તમે ક્લિક કરશો તો તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે અને બીજી એક એપ્લિકેશન તમારે જે ડાઉનલોડ કરવાની છે અહીંયા કેવાય કરવા માટે એ નામ છે આધાર ફેસ ફેસઆરડી જે તમને પ્લે સ્ટોર પરથી અહીંયા ડાઉનલોડ થઈ જાય એપ્લિકેશનની પણ લિંક અહીંયા આપેલી છે તો આ બંને લિંક પર ક્લિક કરીને આ બે એપ્લિકેશન સૌ પ્રથમ તમારા મોબાઈલમાં તમારે ડાઉનલોડ કરી લેવાની છે અહીંયા હું ડાઉનલોડ કરી લઉં છું જેવું તમે અહીંયા લિંક પર ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો ડાઉનલોડિંગ ચાલુ થઈ ગયું છે એપ્લિકેશનનું જે હું અહીંયા ડાઉનલોડિંગ થઈ જશે એટલે તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે તો અહીંયા જે આવાસ પ્લસ બે હજાર ચોવીસ છે અહીંયા લિંક પર ક્લિક કરીને મેં ડાઉનલોડ કરી લીધી છે આધાર ફેસ આઈડી એપ્લિકેશન પર હું લિંક પર ક્લિક કરીને દોસ્તો અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે બે એપ્લિકેશન અહીંયા ઇન્સ્ટોલ કરી છે એક તો અહીંયા આવાસ પ્લસ બે હજાર ચોવીસ અને આધાર ફેસ આઈડી તો હું આપણે અહીંયા પહેલા આપણી એપ્લિકેશન જે છે આવાસ પ્લસ બે હજાર ચોવીસ ને ઓપન કરીશું તો એ તમને લેંગ્વેજ પૂછવામાં આવશે તમે જે પણ લેંગ્વેજ ચાલશે એ અહીંયા લેંગ્વેજ તમે સિલેક્ટ કરી શકો છો ગુજરાતી હિન્દી ઇંગ્લિશ જે પણ તમે લેંગ્વેજ સિલેક્ટ કરવા માંગતા હોય મેં અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કરી છે જેવું તમે લેંગ્વેજ સિલેક્ટ કરશો એટલે બે ઓપ્શન તમને ઉપર જોવા મળશે અહીંયા જે સર્વેના જે બે ઓપ્શન છે એ બંનેમાંથી તમારે સેલ્ફ સર્વેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે ત્યારબાદ તમારે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને ઓથેન્ટિકેશનના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે ઓથેન્ટિકેશનના ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો એટલે આધાર ફેસ આડી એપ્લિકેશન જે ઓપન થશે અને આધાર ફેસ આરડી દ્વારા તમારું અહીંયા ઓથેન્ટિકેશન થશે એટલે કે કેવાય સી થશે એટલે તમારો ફોટો અહીંયા કેપ્ચર કરવામાં આવશે તમે જોઈ શકો છો અહીંયા આ પ્રકારે તમારો અહીંયા ફેસ કેપ્ચર થશે અને તમારું કેવાયસી અહીંયા કમ્પ્લીટ થશે તો અહીં જોઈ શકો છો કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે આધાર ફેસ આરડી દ્વારા કેવાયસી થઈ જશે એટલે તમને અહીંયા ચાર આંકડાનો પિન ક્રિએટ કરવાનું અહીંયા પૂછવામાં આવશે તમારે અહીંયા તમારા ચાર આંકડાનો અહીંયા પિન ક્રિએટ કરવાનો છે જે પણ તમે પ્રિન્ટ ક્રિએટ કરવા માંગતા હોય ચાર આંકડાનો પિન તમારે અહીંયા ક્રિએટ કરવાનો છે બે જગ્યાએ તમારે સેમ પિન અહીંયા એન્ટર કરીને ક્રિએટ પિનના બટન પર ક્લિક કરવાનું છે જેવું તમે પિન ક્રિએટ કરીને તમે એપ્લિકેશન અંદર લોગિન કરશો એટલે અમુક માહિતી તમારા વિશે પૂછવામાં આવશે જેમાં લોકેશનને લઈને તમારું જે સ્ટેટ છે ડિસ્ટ્રિક છે તમારું જે અહીંયા બ્લોક છે પંચાયત છે કે જે ગામ છે એ ડિટેલ્સ તમારે અહીંયા ભરી દેવાની છે અને ના બટન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે ના બટન પર ક્લિક કરશો એટલે તમારી જે માહિતી છે નેમ ઓફ ધ હેડ એ તમારે અહીંયા ભરવાની છે જેમાં તમારું આધાર પ્રમાણે તમારું અહીંયા નામ આવશે આધાર નંબર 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 આવશે આવશે જોબ જોબ કાર્ડ કાર્ડ જેમાં તમારી પાસે હોય તો તમારે લખવાનો છે કે નહીં તો તમારે ખાલી જગ્યા છોડી દેવાની છે જેન્ડરની અંદર તમારે મેલ છે કે ફિમેલ છે ભરવાનું છે કેટેગરીની અંદર તમે એસસી એસટી કે અધર કેટેગરી આવતા હોય તો તમારે અધરની અંદર સિલેક્ટ કરવાનું છે એ જ તમારી લખવાની છે મેરેજ સ્ટેટસ મેરીડ છો કે અનમેરિડ છો એ તમારે અહીંયા બતાવવાનું છે નેમ ઓફ ફાધર કે હસબન્ડ એની અંદર એ આવશે કે તમે જે અહીંયા નામ ઉપર લખ્યું છે એમાં જે પાછળ જે તમારું નામ છે તમારા નામની પાછળ એ તમારા પિતાનું નામ છે કે પતિનું નામ છે એ જો કે લેડીસ અહીંયા નામ લખતી હોય નામ અહીંયા જે પહેલું જે નામ છે નેમ ઓફ હેડ અંદર કોઈ લેડીસ અહીંયા નામ લખતી હોય તો જો તે મેરેડ હશે તો તેની પાછળ તેના પતિનું નામ આવશે અને જો એ અનમેરીડ હશે તો પિતાનું નામ આવશે તો એ પ્રમાણે અહીંયા નીચે કે હસબન્ડ છે કે ફાધર એ પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે આટલું સિલેક્ટ કરશો એટલે તમારો મોબાઈલ નંબર પૂછવામાં આવશે લિટરેસી તમને પૂછવામાં આવશે કે તમે ક્યાં સુધી ભણ્યા છો હાયર સેકન્ડરી કે ગ્રેજ્યુએટ કે અપર ગ્રેજ્યુએટ જે પણ તમે અહીંયા ભણતર હોય એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું છે જે તમે જોબ કરતા હોય તમારા ફેમિલીની અંદર કેટલા મેમ્બર છે એ તમારે અહીંયા લખવાના છે એની મેમ્બર વિથ ડિસિબિલિટી કોઈની અંદર ડિસેબિલિટી હોય તમે બતાવવાની છે એની મેમ્બર વિથ ક્રિટિકલ ઇશ્યુ કોઈ ક્રિટિકલ બીમારી હોય તો એ પણ તમારે અહીંયા બતાવવાની છે જેમ કે કેન્સર છે કે ડાયાબિટીસ છે કોઈ પણ બીમારી હોય તમારે બતાવવાની છે ફેમિલી ઇન્કમ જેટલી હોય એ તમારે લખી દેવાની છે સેવ અને નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું છે જેવું સેવન નેક્સ્ટ બટન પર તમે ક્લિક કરશો એટલે તમારા જે પણ ફેમિલી મેમ્બરો હોય માની લો કે તમારા ફેમિલીની અંદર ત્રણ મેમ્બર છે ફેમિલી મેમ્બર તો ત્રણેય ફેમિલી મેમ્બરની ડિટેલ્સ તમારે એડ કરવાની છે વન બાય વન ત્રણેય ફેમિલી મેમ્બરની ડિટેલ અહીંયા એડ કરી લેવાની છે હવે ત્રણ ફેમિલી મેમ્બરમાંથી એક ફેમિલી મેમ્બર હેડ હશે તમારા ઘરનો પિતા હશે બીજું હશે તો એની પત્ની હશે ત્રીજો હશે તો એમનો છોકરો હશે તો એ પ્રમાણે તમારે અહીંયા ફેમિલી મેમ્બરની અહીંયા ડિટેલ એડ કરવાની છે હેડ વાઇફ એન્ડ સન ત્રણે ફેમિલી મેમ્બરની ડિટેલ્સ વન બાય કરી લઈશું માહિતી એ હેડ જોડે આ જે બીજી વ્યક્તિ છે મેમ્બર જે ફેમિલી મેમ્બર છે તેનું રિલેશન શું છે મતલબ વહુ છે પુત્ર છે કે પત્ની છે કે શું છે એ માહિતી આપણે અહીંયા સિલેક્ટ કરવાની છે ત્યારે તેની એજ આવશે મેરેજ સ્ટેટસ આવશે મોબાઈલ નંબર આવશે લિટરેસી આવશે એ બધી માહિતી તમારે અહીંયા ભરી લેવાની છે હવે જેવું તમે અહીંયા ફેમિલી મેમ્બર એડ કરશો એટલે વન બાય વન અહીંયા બધા જ ફેમિલી મેમ્બર તમને અહીંયા જોવા મળી જશે એ પ્રમાણે તમારે અહીંયા ફેમિલી મેમ્બર સિલેક્ટ કરીને એને સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે હવે સેવ અને નેક્સ્ટ બટન પર જેવું તમે ક્લિક કરશો એટલે સિલેક્ટ બેનિફિસરીનું ઓપ્શન તમને અહીંયા જોવા મળશે જેટલા પણ મેમ્બર ફેમિલી મેમ્બર તમે અહીંયા એડ કર્યા છે એ તમને જોવા મળશે હવે સિલેક્ટ બેનિફિસરી એટલે કે જે લાભાર્થી હોય તેનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું છે કોના નામ પર અહીંયા તમે ફોર્મ ભરી રહ્યા છો મેઇન માણસ કોણ છે અહીંયા યોજનાને લઈને જો તમે કોઈ મહિલાનું નામ સિલેક્ટ કરો છો તો તમને લાભ થવાની જે શક્યતા છે વધી જતી હોય છે એટલે જો અહીંયા મહિલાનું જો તમારી અંદર કોઈ અહીંયા હોય તો તેનું નામ તમે સિલેક્ટ કરશો તો સારું બાકી તમે કોઈ જે પ્રોસીડના બટન પર ક્લિક કરવાનું છે જેવું તમે પ્રોસીઝના બટન પર ક્લિક કરશો તમારી પાસે તમારી બેંક એકાઉન્ટ ડિટેલ્સ પૂછવામાં આવશે શરૂઆતમાં જે પણ તમારી ગવર્મેન્ટ ભાઈ કે કોમર્શિયલ જે પણ બેંક હોય એ તમારે લેવાની છે અને બેંકનું નામ અહીંયા આવશે તે ત્યારબાદ બ્રાન્ચ નેમ આવશે પોસ્ટ ઓફિસ એકાઉન્ટ નંબર એટલે કે તમારો જે બેંક એકાઉન્ટ નંબર છે એ અહીંયા આવશે એકવાર ફરી તમારે કન્ફર્મ કરવાનું છે બેંક એકાઉન્ટ નંબર બેનિફિસરી નેમ જે પણ હોય બેનિફિસરી પર્સન એનું અહીંયા નામ આવશે અને તમારે અહીંયા સેવ અને નેક્સ્ટ કરવાનું છે મને અકાઉન્ટની ડિટેલ્સ તમે એડ કરી લેશો પછી તમને અહીંયા હાઉસ રિલેટેડ અમુક ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે કે જે પણ તમારું એ કાચું મકાન છે તેની જે દિવાલ જે કેટલી છે તેની અંદર રૂમ કેટલા છે એ દરેક ડિટેલ્સ ત્યાં જોઈ શકો છો તમને જે તમે મકાનમાં રહો છો એ તમે તેના માલિક છો કે તમે કે રેન્ટ પર રહો છો એ તમને પૂછવામાં આવે છે ત્યારબાદ તમે જોઈ શકો છો તેમાં વોલ કેવી છે પાક્કી વોલ છે કે કાચી વોલ છે તેની અંદર જે રૂમ છે કે રીતનું છે નંબર ઓફ રૂમ્સ કેટના છે આ પછી લેટરીન ફેસિલિટી છે કે નહીં મેઇન સોર્સ ઓફ હાઉસ હોલ્ડ ઇન્કમ કેટલી છે નીચે તમે જોશો તો અહીંયા જોઈ શકો છો તમારી પાસે જે સાયકલ છે જેવું તમે અહીંયા હાઉસ રિલેટેડ પેશન ની માહિતી અહીંયા ભરી લેશો ત્યારબાદ તમે નેક્સ્ટ કરશો એટલે તમારું જે ઘર છે કાચું મકાન છે જેને તમે અહીંયા પાકુ બનાવવા માંગો છો તેના જે કાચું મકાન ના જે પણ ફોટા છે ત્રણ ચાર ફોટો તમારે અહિયાં ખેંચી લેવાના છે

તો ત્યાં જે મકાનના જે અમુક ફોટોસ છે તમને અહીંયા બતાવવામાં આવશે ડિઝાઇનના એ ડિઝાઇન તમે જોઈ લેવાની છે અને એ પ્રમાણે તમારે બીએચ જીરો ટુ કે બીએચ જીરો થ્રી એમાંથી કોઈ એક ડિઝાઇન તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે તો આપણો જે સર્વે છે અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે સક્સેસ લખીને આવી ગયું છે તો તમે અહીંયા જોઈ શકો છો આપણો જે સર્વે છે અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે આપણે બધી જ માહિતી અહીંયા ભરી લીધી છે એપ્લિકેશન પાછા હોમપેજ પર જઈશું અપલોડ કરવા માટે હવે આપણા સર્વેને અપલોડ કરવા માટે તમે જોઈ શકો નીચે બીજો એક ઓપ્શન અહીંયા આપેલો છે અપલોડ સેવડ સર્વે ડેટા તેના પર આપણે ક્લિક કરીશું જેવું તમે અહીંયા ક્લિક કરશો તમારો જે ડેટા છે તમને અહીંયા જોવા મળી જશે જેને અહીંયા બોક્સ આપેલું છે જે તમારે ક્લિક કરવાનું છે અને અપલોડ રેકોર્ડ તે બટન પર તમારે નીચે ક્લિક કરવાનું છે જેવું અપલોડ રેકોર્ડ બટન પર તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકો યોર રિક્વેસ્ટ હેઝ બિન સબમિટેડ એ પ્રમાણે તમને મેસેજ અહીંયા જોવા મળી જશે જેની ઉપર તમારો જે પણ અહીંયા રિક્વેસ્ટ નંબર હશે તમને જોવા મળશે જે તમારે નોટ કરીને રાખવાનો છે તો દોસ્તો આ પ્રોસેસ મેં તમને બતાવી કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ગ્રામીણમાં ઓનલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો